હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો, મજામાં જ રહીજો. તો ભાઈ, આજે આપણે એક ટોપિક ઉપર વાત કરવાની છે, કારણ કે આપણે સબસ્ક્રાઈબર વધતા નથી કંઈ યુટ્યુબની આઈડીમાં. જો આપણને કાંઈ કોઈનો સપોર્ટ મળતો નથી, એટલે લગભગ મારું મન કહે છે કે યુટ્યુબમાં વીડિયો બંધ કરી દેવા છે બનાવવાના. તોય છતાં જોઈએ છે, બે ત્રણ દિવસનો ટાઈમ આપીએ છીએ, જોઈએ છીએ કે વ્યૂઝ આવે છે કે નહીં, તો વીડિયો બનાવશું, નકર યુટ્યુબમાં વીડિયો બનાવવાના થતા નથી. અને રેગ્યુલર બ્લોગ આવે, પણ મારા વીડિયો ઉપડવા જોવે ને તો બ્લોગ આવે, નકર કાંઈ બ્લોગ આવે નહીં. એટલે અને આજની વાત કરીએ ને તો આજ જો કામે જઈએ છીએ અમે. આ ખેતર છે, બધી બાજુ જુનાગઢ ગિરનાર દેખાય છે. આજે અમે કામે જઈએ છીએ, કારણ કે ઘણા સમયથી ટ્રેક્ટરનું કામ પણ મૂકી દીધું છે મેં, એટલે જઈએ છીએ. આગળ મારા મમ્મી, મારા ઘરના ની બધા એ લોકો જાય છે અને હું આવેલો જાઉં છું. આ તલ વાવેલા છે. તો ભાઈ, વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરો ને તો મજા આવે આ વીડિયો બનાવવાની. હા, બધાને ફોલોવર્સ આસમાન અડી જાય છે, પણ આપણે કાંઈ એટલા બધા વીડિયો હાલતા નથી. આની કોઈ જો આ હુકાઈ ગયો ને લીમડો, એમ થાય છે આપણે હુકાવામાં.